ધ્રુવ મહારાજે 6 મહિના તપસ્યા કરીને સાક્ષાત ભગવાનને પ્રગટ કર્યા. ભગવાને આશીર્વાદ આપ્યા. માગવાનું કીધું પણ કંઈ માગ્યું નહીં. પણ છતાં પણ જ્યારે માગવાનું ન માગ્યું તો ભગવાને સામેથી આપ્યું. એટલે માંગણ વેડા છોડવા જોઈએ. માગવાનું બંધ કરો ને ભગવાન સામેથી આપશે. ભગવાને સામેથી ધ્રુવ મહારાજને 36,000 વર્ષ સુધીનું શાસન આપ્યું. અત્યારના ગવર્મેન્ટમાં તો 5 વર્ષ હોય છે અને પાછા જીતી જાય તો બીજા 5 વર્ષ. પણ યહાં પર સ્વયં ભગવાન કૃષ્ણએ 36,000 વર્ષનું નિષ્કંટક રાજ્ય પ્રદાન કર્યું. 36,000 વર્ષ સુધી પ્રેસિડેન્ટ એ જ બદલાય જ નહીં. અને એક સાથે સાથે ધ્રુવ લોક આપ્યો. ધ્રુવ એટલા માટે આપણે આપણા છોકરાને તારો બતાવીએ છીએ ને, જો આ ધ્રુવનો તારો, પણ એ દેહમાં જ દેખાયો, સુરતમાં ન દેખાય. ત્યાં ધુમાડા દેખાય, ધુમાડા. આ તો અહીંયા એ ચોગાનમાં અને બાર ઓસરીમાં કે અગાશીમાં હોવાની કેવી મજા. માની લો આ આકાશને માની લો ઓઢી લીધી હોય, અહીંયા બધા તારાઓ દેખાય, કેટલા તારાઓ છે. મને લાગે આ છોકરાઓ તો છે ને તારા જોયા વગરના જ વયા જવાના છે. આ ડોળાઈ ગયેલા વાતાવરણમાં હું એને તારા હરખા દેખાવાના છે, આકાશ દેખાવાનું છે. એટલા માટે છોકરાઓને ક્યારેક ક્યારેક દેશમાં લાવતા શીખજો. છોકરાઓને ક્યારેક ક્યારેક ગૌશાળા લઈ જાજો. છોકરાઓને ક્યારેક ક્યારેક ભગવદ્ ગીતા, રામાયણ અને ભાગવતના ક્લાસ થતા હોય ને ત્યાં લઈ જજો. આ જવાબદારી છે આપણી. બહુ ફરવા તો લઈ જ જાઓ, પણ સાથે સાથે આ જગ્યાએ લઈ જાઓ. એને ખબર પડે કે આ દેહના નળિયા શું કહેવાય. ધ્રુવ મહારાજને ધ્રુવ લોક આપ્યો છે. ધ્રુવ લોક જે ભગવાનના ધામ જેવો શાશ્વત છે, જે ક્યારે નષ્ટ ન થાય. આ જગત નષ્ટ થઈ જશે, આપણી ભૂમિ નષ્ટ થઈ જશે, આ શરીર નષ્ટ થઈ જશે, પણ ભગવાનનું ધામ, ભગવાનનું નામ, ભગવાન શાશ્વત છે. ધ્રુવ મહારાજ પ્રસન્ન થયા.
અને સંતો કહે છે કે ધ્રુવ મહારાજ ભગવાનની પ્રાપ્તિ કર્યા પછી જેવા પાછા જાય છે, તો ભાગવત કહે છે કે ધ્રુવ મહારાજના પિતાજી ઉત્તાનપાદ, એમની બંને પત્નીઓ સુનીતિ સુરુચિ, એના ભાઈઓ બધા ભેગા થઈને ધ્રુવ મહારાજને પાસે આવે છે, ધ્રુવ મહારાજને પોખવા આવે છે અને ધ્રુવ મહારાજને પ્રસન્ન કરે છે. અને આ રીતે એકવાર યક્ષોનું આક્રમણ કરીને ધ્રુવ મહારાજના ભાઈ ઉત્તમને મારી નાખે છે. ધ્રુવ મહારાજને બહુ ક્રોધ આવે છે. પોતાના ભાઈનો બદલો લેવા માટે યક્ષો પર આક્રમણ કરે છે, અનેકો હજારો યક્ષોને મારી નાખે છે. પછી બ્રહ્માને ભગવાનના કહેવાથી ધ્રુવ મહારાજ ઊભા રહી જાય છે અને 36,000 વર્ષનું શાસન કર્યા પછી હવે ધ્રુવ મહારાજ ભગવાનના ધામમાં જાય છે. પણ નિયમ એ છે કે જ્યારે કોઈ વ્યક્તિ આ જગતમાં શરીર છોડવું હોય ને, તો એને કાળ વાયા કાળ પાસે જઈને જવું પડે છે ને, મોત કાળ જેને કહીએ. આ શરીર સાથે ભગવાનના ધામમાં નથી જવાતું, આ શરીરને અહીંયા છોડવું પડે છે. અને ધ્રુવ મહારાજ જ્યારે ભગવાનના ધામમાં જાય એની પહેલા સાક્ષાત કાળ મૃત્યુ આવે છે. અને મૃત્યુ આવીને કહે છે, હે મહારાજ, તમારા શરીર અહીંયા છોડવું પડશે, ભગવાનના ધામમાં શરીરનો અધિકાર નથી. પણ ધ્રુવ મહારાજે કીધું કે હે કાળ દેવતા, આ શરીરથી મને ભગવાન મળ્યા છે, આ શરીરથી મને ભગવાનના દર્શન કર્યા છે, તો મારી ઈચ્છા છે કે આ શરીર સાથે જ હું ભગવાનના ધામમાં જાઉં. સંસારમાં પહેલો આવો કેસ છે ધ્રુવ મહારાજનો કે જે ધ્રુવ મહારાજે કાળના માથા ઉપર પગ મૂકીને ભગવાનના ધામમાં પહોંચી ગયા છે ધ્રુવ મહારાજ. વિચારો તમે, કાળને એમ લાગે કે ભાઈ, કાળે કીધું પ્રભુ તમે સક્ષમ છો મહારાજ, આ સશરીર ભગવાનનું ધામ જઈ શકો છો, પણ અમારી વેલ્યુ શું? અમારી ઈચ્છા છે કે તમારી એવા સંતોના પગ અમારા માથા ઉપર પડે. આ કાળે પ્રાર્થના કરી. વિચારો, પોતાનું જીવન કેવું અદ્ભુત કરી નાખ્યું કે મોત પણ ધ્રુવ મહારાજના ચરણ સ્પર્શ કરવા માટે તરસે છે.